મિત્રો, પોતાના પર એટલો વિશ્વાસ રાખો કે એક દિવસ એવો સમય પણ આવશે કે ઘડિયાળ કોઈ બીજાની હશે અને સમય તમારો ચાલશે. નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આપણી ચેનલમાં. મિત્રો, આજનો આ જ્યોતિષનો કાર્યક્રમ તુલા રાશિ માટે ખૂબ મહત્વપૂર્ણ છે. મિત્રો, આજનો આ કાર્યક્રમ અર્ધવાર્ષિક આગાહી તુલા રાશિની જુલાઈ 2024થી ડિસેમ્બર 2024 સુધી આ 6 મહિના વર્ષ 2024ના તમારા માટે કેવા રહેશે તેની વિગતવાર ચર્ચા કરીશું કે આ 6 મહિનામાં તુલા રાશિના જીવનમાં શું થઈ શકે છે. આ બધા વિષયો પર ગ્રહ ગોચર અનુસાર નવગ્રહ તમને શું ફળ આપવામાં સક્ષમ હશે, કયો ગ્રહ તમારી રાશિથી ક્યાં ક્યાં ટ્રાન્ઝિટ થશે, ક્યાં દ્રષ્ટિ નાખશે તે બધું વિગતવાર સમજાવીશ. તમારું સ્વાસ્થ્ય, શિક્ષણ, પ્રેમ, વૈવાહિક જીવન, ભાગ્ય, કારકિર્દી, બિઝનેસ બરાબર છે, નેગેટિવ કે પોઝિટિવ એક્ઝેક્ટ જાણકારી તમારી સમક્ષ રજૂ કરીશ. મિત્રો, આ કાર્યક્રમ જન્મ રાશિ, ચંદ્ર રાશિ પર આધારિત છે. ચાલો પછી જાણીએ તુલા રાશિના 6 મહિના કેવા રહેશે તમારા માટે. ધ્યાનથી સમજજો ભાઈ. હવે તમારી રાશિ તુલા રાશિ છે, 7મા નંબરની. આ જુલાઈ છે. શનિ, રાહુ, કેતુ, ગુરુને કોઈ પરિવર્તન નહીં થાય, બરાબર છે મિત્રો. તમારી રાશિના સ્વામી બને છે શુક્ર અને શુક્ર છે તમારા 9મા ઘરમાં. સૂર્ય સાથે બુધ તમારો 10મામાં છે, તો તમારા 12મા ઘરમાં બિરાજમાન છે કેતુ. જ્યારે તમારા 5મામાં છે શનિ, તમારા છઠ્ઠામાં છે રાહુ, 7મા ઘરમાં છે મંગળ, 8મામાં જેમ કે મેં કહ્યું ગુરુ બિરાજમાન છે. સૌથી પહેલાં તમારા સ્વાસ્થ્ય વિશે જાણીએ કે 6 મહિના કેવા છે, બરાબર છે. પછી બધું બરાબર જાણીશું. રાશિના સ્વામી છે શુક્ર. શુક્રની શું સ્થિતિ છે? શુક્ર તમારા ભાગ્યના સ્થાનમાં છે સૂર્ય સાથે, પરંતુ ક્યાં સુધી છે? શુક્ર જે છે તે 7 જુલાઈ સુધી અહીં છે. પછી 7 જુલાઈ કર્ક રાશિમાં પ્રવેશ કરશે. 7 જુલાઈ પછી શુક્ર કર્ક રાશિમાં 1 ઓગસ્ટ સુધી અને પછી ત્યાંથી રહેશે. સારા છે, કોઈ તકલીફ નથી. જ્યારે શુક્ર અહીં આવશે, નીચના થઈ શકે છે, ત્યારે તકલીફ થશે. ક્યારે આવશે શુક્ર? કન્યા રાશિમાં આવશે 25 ઓગસ્ટથી લઈને 19 સપ્ટેમ્બર. આ જે સમયગાળો છે આ શુક્ર અહીં પ્રવેશ કરી રહ્યા છે રાહુ કેતુના એક્સિસમાં, ત્યારે તમારે તમારી હેલ્થ પર ધ્યાન રાખવું પડશે. જો તે સમયે તમે કોઈ પ્રવાસ કરી રહ્યા હશો તો તમને કંઈ પણ કરી રહ્યા હશો, તમારા સ્વાસ્થ્ય પર ધ્યાન રાખીને ચાલવું પડશે. હા, તે સમયગાળા પર બસ.
બાકી અન્ય સમયની વાત કરું તો બધા સારા છે, કારણ કે આપના રાશિમાં સ્વામી નિર્ધારિત કરે છે તેમની ગોચરની સ્થિતિ કેવી બને છે. કારણ કે શનિ પણ સારા છે. અહીં શનિ સ્વ રાશિ થઈને બેઠા છે, બરાબર છે, કોઈ તકલીફ નથી, બસ થોડું એલર્જી ઇન્ફેક્શન આ તમારે ધ્યાન રાખવું પડશે. 25 ઓગસ્ટથી 19 સપ્ટેમ્બર બરાબર છે. ચાલો અભ્યાસ વિશે જાણીએ તો વિદ્યાર્થીઓ માટે કેવો રહેશે 6 મહિના. પાંચમો ભાવ હોય છે મિત્રો અભ્યાસનો. આ ઘર જ્યાં શનિ બિરાજમાન છે, શનિ પોતાના ઘરમાં બેઠા છે, પોતાની રાશિમાં બેઠા છે ને, ના સાડે સાતી છે તમારી, અને શનિ અહીં ત્રિકોણનો રાજયોગ બનાવી રહ્યા છે પોતાના ઘરમાં બેસીને. વક્રી છે 14 નવેમ્બર સુધી, અહીંનું પણ ફળ આપશે. ચાલો એક વાત જણાવી દઉં તમને મિત્રો, રાહુ કેતુનો પ્રભાવ કોઈ નથી તમારા પાંચમા ભાવમાં, તો પાંચમો ભાવ પીડિત નથી અને પાંચ મેષ પણ પીડિત નથી. ખૂબ સારી વાત છે, બરાબર છે. તો અભ્યાસ અહીં તમારો મને ખૂબ શ્રેષ્ઠ દેખાય છે, ખૂબ સારો દેખાય છે. ના તો મંગળની દ્રષ્ટિ છે પાંચમા ભાવ પર, તો કોઈ પણ પાપ ગ્રહ પ્રભાવ 5 પર નથી, 5 મેષ પણ અહીં નથી, ના શનિ પર. તો અભ્યાસ ખૂબ સારો રહેશે તમારો. આ સમય છે 6 મહિના તમારી પાસે, જ્યારે તમે કંઈક કરી શકો છો. મંગળની દ્રષ્ટિ ક્યારે પડશે પાંચમા ભાવમાં? જણાવું કે આપણને 21 ઓક્ટોબર પછી થોડીક તકલીફ આવી શકે છે તમને, કારણ કે મંગળ અહીં ટ્રાન્ઝિટ કરી રહ્યા છે અને અહીં જશે તો ત્યારે તમને થોડીક તકલીફ આવશે, કારણ કે મંગળ માર્સ છે, તો સમયગાળામાં થોડીક તકલીફ છે બસ. બાકી તમારો અભ્યાસ ખૂબ સારો રહેશે, કારણ કે શનિ જે ઘરમાં બેસે છે તે ઘરની વૃદ્ધિ કરે છે, કારણ કે આપણે ત્યાં આપણા કર્મોને પૂર્ણ કરી રહ્યા હોઈએ છીએ, મહેનત કરી રહ્યા હોઈએ છીએ. મહેનત કરશે તમે અભ્યાસમાં, પરંતુ પરિણામ પણ મળશે તમને, બરાબર. તો સારી વાત છે. વાત કરીએ તો પ્રેમ પ્યારની, લવ રિલેશન કેવું રહેશે તમારું? આ પાંચમો ભાવ લવ રિલેશનનો પણ છે. જો તમે કોઈની સાથે પ્રેમ સંબંધમાં છો તો હવે તેઓ વક્રી થઈ જશે. વક્રી એટલે કે 14 નવેમ્બર સુધી જુલાઈથી રહેશે. આનો અર્થ એ છે કે જેમની સાથે તમે પ્રેમ સંબંધમાં છો તેમનો સ્વભાવ તમને કેટલીક વાર અલગ લાગશે, કેટલીક વાર તેમનું મૂડ એવું હશે કે તમને થોડું પસંદ નહીં આવે. જેમ ગ્રહો ઉર્જા બનાવે છે તેમ આપણા જીવનમાં થઈ રહ્યું છે, કંઈક અલગ નથી થઈ રહ્યું. જે ગ્રહો ઉર્જા આપે છે તે જ આપણા જીવનમાં થઈ રહ્યું છે, એટલે કે કોઈ ભૂલ નહીં થાય, પરંતુ તેમનો સ્વભાવ તમને એવો લાગશે કે થોડું ચીડાવી શકે છે, કારણ કે શનિ છે, વક્રી છે. એટલે કે વક્રી થયા પછી તમે તેમને કંઈ પણ સમજાવી રહ્યા છો, કંઈ પણ કહી રહ્યા છો, તમારી કોઈ અપેક્ષા હોય તો તેનાથી થોડું અલગ વાત કરવી અને તેનાથી અલગ કેટલીક વસ્તુઓ થવી, તો એવું થોડું લાગશે. પરંતુ આનાથી તમારા પ્રેમ સંબંધ પર બ્રેકઅપ પણ કોઈ અસર નહીં પડે, બ્રેકઅપ નહીં થાય, થોડી ઘણી દલીલો શરૂ થશે. આ વાતનું તમારે ધ્યાન રાખીને ચાલવું પડશે. અને ખાસ કરીને જ્યારે મંગળ પાંચમા ભાવમાં જોશે તો થોડું બગાડવાનો પ્રયાસ કરશે. ક્યારે?
21 ઓક્ટોબર પછી, 21 ઓક્ટોબર પછી અને ખાસ કરીને 20 નવેમ્બર પહેલાંનો સમય એવો છે જ્યારે પ્રેમ સંબંધમાં ખૂબ ધ્યાન રાખવું પડશે. તમારા વૈવાહિક જીવન વિશે વાત કરીએ તો આ 6 મહિનામાં તમારું લગ્ન જીવન કેવું રહેશે? સાતમું ઘર હોય છે મિત્રો લગ્ન જીવનનું, જ્યાં મંગળ બિરાજમાન છે. આ મંગળ ખૂબ જ જલ્દીથી અહીં જશે છઠ્ઠા ઘરમાં. ક્યારે આવશે? 13 જુલાઈએ. 13 જુલાઈથી 27 ઓગસ્ટ સુધી મંગળ અહીં જ રહેશે. આ ખરાબ છે, આ ઘર ખરાબ છે અને શત્રુના ઘરમાં આવશે. આ બે વસ્તુઓ કરશે. કાં તો પહેલાં તમારું લગ્ન જીવનમાં થોડીક તકલીફ આપશે, આપસમાં દલીલો, આપસમાં ગેરસમજ, અથવા બીજું તમારા જીવનસાથીના સ્વાસ્થ્ય, રોગ પ્રતિકારક શક્તિ અથવા તેમના વ્યક્તિગત જીવનમાં થોડીક અડચણ આપી શકે છે, થોડું પરેશાન કરશે. આ બે વસ્તુઓમાંથી એક વસ્તુનું વિશેષ ધ્યાન રાખવાનું છે, કારણ કે સાતમા ઘરોનો સ્વામી અને છઠ્ઠા ઘરમાં ટ્રાન્ઝિટ કરે છે. હું ગોચર વિશે કહી રહ્યો છું, આ ગોચર છે તો જ્યારે અહીં આવે છે તો કુંડળીનું છઠ્ઠું ઘર ખરાબ હોય છે, બરાબર? આ લગ્ન જીવનની સમસ્યાઓ ઊભી કરે છે, ગેરસમજ પેદા કરે છે, દલીલો આપે છે, અથવા જો કોઈ આ ન કરે તો સ્વાસ્થ્ય થોડીક સમસ્યાઓ કરશે, બરાબર? બસ આ સમયગાળામાં મેં જે કહ્યું ક્યારથી ક્યાં સુધી, તમારા 13 જુલાઈથી 27 ઓગસ્ટ સુધી, ત્યાર પછી ફરી તમારું સારું છે. સૌથી મહત્વપૂર્ણ વિષય પર ચર્ચા કરીએ, ભાગ્ય અને કારકિર્દી અને વ્યવસાય પર. ભાગ્ય સ્થાન હોય મિત્રો, આજે જે જગ્યા પર સૂર્ય અને શુક્ર બિરાજમાન છે અને દસમું ઘર હોય જ્યાં બુધ અને બિરાજમાન છે, બરાબર? હવે ભાગ્યની ચર્ચા કરી લઈએ તો શુક્ર જે રાશિના સ્વામી છે સારા છે, ભાગ્ય પણ જે તમારું એ સારું છે. જુલાઈ સારો છે, ઓગસ્ટ પણ સારો છે અને એમ તો કહું બુધની સ્થિતિ પણ સારી જ દેખાઈ રહી છે, મને કોઈ ખરાબ નથી દેખાઈ રહ્યો. તો ભાગ્ય આ 6 મહિનાની અંદર ઘણું બધું બદલાવ લાવી શકે છે તમારા જીવનમાં. ત્યાં શુભ ગ્રહ એક ટ્રાન્ઝિટ કરી રહ્યો છે, શુક્ર અહીં પણ આવશે, પછી બુધ તમારા કેન્દ્રમાં ભાગ્યના સ્વામી, પછી તેઓ પણ પોતાના ઘરમાં પ્રવેશ કરશે. બુધ તો બુધ ગ્રહ જે છે તે સારા સારા ભાવમાં ટ્રાન્ઝિટ કરતા પસાર થઈ રહ્યા છે. તો આ તમારા ભાગ્યમાં કોઈ કમી કરવાવાળા નથી, કારણ કે 12મા ઘરમાં પણ આવશે તો વિપરીત રાજયોગ જ બનશે. તો અહીં આ 6 મહિના ખૂબ જ બુધને ટ્રાન્ઝિટ અત્યારે ચાલી રહ્યો છે ને આ 6 મહિનામાં તો આ ભાગ્યમાં લાભ જ દેખાડી રહ્યો છે. જો તમે એટલે કે આનો અર્થ આનો સીધો સરળ એ છે કે કોઈ વસ્તુની ખરીદી કરી શકો છો, કોઈ શુભ કાર્ય કરતા જોવા મળી શકો છો. તે પણ મને લાગે છે કે મધ્ય ઓક્ટોબર પહેલાં સંભાવના છે કોઈ નવા કાર્યની શરૂઆત કોઈ વ્યક્તિ કરી શકે છે અને કરવા માંગે છે તો સરસ છે. ક્યાંય સોદો કરવાનું વિચારી રહ્યા છો તો સરસ છે અને ખાસ કરીને મધ્ય ઓગસ્ટ, મધ્ય સપ્ટેમ્બર અતિ શ્રેષ્ઠ છે, કારણ કે સૂર્ય પોતાના ઘરમાં પ્રવેશ કરી રહ્યા છે, નાણાકીય સુધારો લાવશે, ભાગ્યમાં લાભ લાવી શકે છે, નવા કામની શરૂઆત પણ કરવી યોગ્ય રહેશે. તો તમારું ભાગ્ય સમર્થન કરી રહ્યું છે, સંપૂર્ણપણે સમર્થન કરી રહ્યું છે, કોઈ સમસ્યા નથી. અહીં કારકિર્દીની વાત કરું તો અહીં થોડી કાર્યક્ષેત્રને લઈને બુધ છે 10મા ઘરમાં.
દસમો ચંદ્ર ઘર દર 2.25 દિવસે બદલતો રહે છે. 6 મહિનામાં તો ખબર નહીં તે કેટલી વાર ચક્કર લગાવી લેશે. 12 રાશિઓમાં પણ હવે અહીં કારકિર્દીની વિશેષ વાત કરું તો સૂર્ય જે ઘરમાં તમારા દસમા ઘરમાં આવશે મધ્ય ઓગસ્ટથી તમારા મધ્ય જુલાઈના માધ્યમથી ઓગસ્ટ સુધી રહેશે સૂર્ય. હવે જ્યારે સૂર્ય રહેશે તો મધ્ય જુલાઈથી મધ્ય ઓગસ્ટ, તો તમારે સારી રીતે કામ કરશો, કોઈની વાતને સાંભળવાનું નથી. સૂર્ય સરકાર છે, સૂર્ય રાજા છે, સૂર્ય અહંકાર છે, સૂર્ય વલણ છે, બરાબર? પણ સૂર્ય જે છે તે આપણો આત્મા પણ છે. હવે તમે સારી રીતે કામ કરશો, તમારી રીતે કામ કરશો તો સારું રહેશે, કોઈના કહેવાથી કરશો તો સારું નહીં રહે, બરાબર? ક્યાંથી ક્યાં સુધી બતાવ્યું મેં? 16 જુલાઈથી 16 ઓગસ્ટ સુધી આ વલણ રહેશે તમારામાં. આને થોડું નિયંત્રણ રાખજો, નહીં તો વાદ વિવાદ પણ થઈ શકે છે. હવે 16 ઓગસ્ટથી 16 સપ્ટેમ્બર રહેશે તમારો સૂર્ય જે લાભના સ્થાનમાં. અહીં નોકરી મળવાની સંભાવના સારી છે. તમને 16 ઓગસ્ટથી 16 સપ્ટેમ્બર નોકરી મળવાની સંભાવના છે અને સરકારી પરીક્ષા છે તો આ દરમિયાન તમને તમારા માટે ફળદાયી રહેશે, એટલા માટે સારું રહેશે, સકારાત્મક રહેશે. હવે જ્યારે આ સૂર્ય તમારા 12મા ઘરમાં છે ત્યારે તમારો થોડો આત્મવિશ્વાસ નીચો થઈ શકે છે. 16 સપ્ટેમ્બરની મધ્ય ઓક્ટોબર સુધીનો જે સમય રહેશે તે તમારા મૂડને બદલનારો રહેશે. કામ કરવાનું તમારું મન નહીં લાગે, કારણ કે સાથે સાથે બુધ પણ ટ્રાન્ઝિટ કરી રહ્યા છે, પરંતુ બુધ પોતાના ઘરમાં જ રહેશે ઉચ્ચના. તો તમે બહુરાષ્ટ્રીય કંપનીમાં ફાયદો આપી શકો છો, લાંબી મુસાફરી કરી શકો છો, કામકાજને લઈને દૂર તમારી મિટિંગ પણ થઈ શકે છે. તો પછી તમારો સૂર્ય જે પ્રથમ ઘરમાં આવશે નીચેનો થઈ જશે, તો તે સમયે પરિવર્તન થઈ શકે છે. તમારું મધ્ય ઓક્ટોબરની મધ્ય નવેમ્બર તમારી કારકિર્દીમાં પરિવર્તન લાવી શકે છે, ટ્રાન્સફર થઈ શકે છે અથવા નિરાશા કેટલીક વાર તમારા વગર કારણે પણ ક્રોધમાં જોવા મળી શકો છો. આને નિયંત્રણમાં રાખો, બરાબર? જે હું તમને જે વસ્તુઓ કહી રહી છું અને બાકી જો સમગ્રતા જોવામાં આવે તો કારકિર્દી મને અહીં 70થી 80% સુધી યોગ્ય દેખાઈ રહી છે. બસ કેટલીક વસ્તુઓ તમારે એવી છે જે ખૂબ વધારે બદલાશે. તુલા રાશિ છે, આમ પણ તમારી તો તુલા રાશિ વ્યક્તિ તો હું શું કહું, ખૂબ વધારે બદલાય છે. મનને ખૂબ વધારે અસ્થિર સ્વભાવના હોય છે, કારણ કે શુક્ર છે અને દસમા તમારા ચંદ્રમાં હોય છે. ક્યારેક કામ કરવાનું મન ખૂબ સારું કરે છે તો ક્યારેય બિલકુલ પણ નથી કરતું, આળસ ખૂબ વધારે આવે છે, તો ધ્યાન આપજો આ વાતને લઈને. વ્યવસાયની વાત કરીએ તો વેપાર મિત્રો તમારો સૌથી સારો જોવા મળે છે 27 ઓગસ્ટ પછી. તેના પહેલાં થોડો વ્યાપાર તમારો નીચો રહેશે અથવા તો આ કહી લો કે થોડા ઘણો સારો નથી દેખાતો, મહેનત વધારે કરવી પડશે. પરંતુ 27 ઓગસ્ટ પછી તમારો જે વ્યવસાય છે ઘણો સારો છે અને તેની જે અસર છે, પ્રભાવ છે તે તમને મધ્ય ઓગસ્ટ સુધી જોવા જરૂર મળશે. મિત્રો, આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને અમારી સાથે આમ જ જોડાયેલા રહેજો. આભાર.